મહુવા તાલુકા યુવા ઉત્સવની શાનદાર ઉજવણી. મહુવા તાલુકાના યુવા ઉત્સવની એએસપી અંશુલ જૈનની ખાસ ઉપસ્થિત થયેલ હતા અને શાનદાર ઉજવણી કરવામાં આવેલ હતી. ગુજરાત સરકારના યુવક સેવા સાંસ્કૃતિક વિભાગ, ગાંધીનગર દ્વારા પ્રતિવર્ષે યોજાતા યુવા ઉત્સવમાં મહુવા તાલુકાનો યુવા ઉત્સવ બે હજાર ચોવીસ મંગળવારે તલગાજરડાની પીએમ મોડલ સ્કૂલ ખાતે મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન આઈપીએસ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. મામલતદાર સાથે પીએમ મોડેલ સ્કૂલના આચાર્ય અને મકવાણાની ખાસ ઉપસ્થિત રહી હતી. દીપ પ્રાગટ્ય કરી યુવા ઉત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મકવાણાએ શાબ્દિક સ્વાગત કર્યું હતું. મહેમાનોનું ફૂલના ગુલદસ્તાથી અભિવાદન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન અંશુલ જૈને પ્રેરણાદાયક ઉદ્બોધન આપ્યું હતું. વક્તવ્ય આપતા યુવાનોને જીવનના ગોલ નક્કી કરી સિદ્ધ કરવાની શીખ આપેલ હતી. Story report by Abbas Ali Raujani, Mahuva.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.